Surat સહિત રાજ્યભરના જિલ્લા પંચાયત વિભાગોમાં કામ કરતા કોન્ટ્રાક્ટર આધારિત કર્મચારીઓને છૂટા કરવાની કાર્યવાહી સામે ભારે રોષ ફેલાયો છે. સમગ્ર ગુજરાતમાંથી પંદરસોથી વધુ કર્મચારીઓને અચાનક નોકરીમાંથી દૂર કરવામાં આવ્યા હોવાની માહિતી મળી છે. આ કર્મચારીઓ છેલ્લા બારથી અઢાર વર્ષથી જિલ્લા પંચાયતમાં ફરજ બજાવી રહ્યા છે. તેમ છતાં ગત વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાત્રિ દરમિયાન મેલ મારફતે તેમને છૂટા કરવાની જાણ કરાતા કર્મચારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. Surat જિલ્લા પંચાયત કચેરી બહાર છૂટા કરાયેલા કર્મચારીઓએ દેખાવ કરી વિરોધ નોંધાવ્યો હતો અને સરકાર પાસે ન્યાયની માંગ પણ કરી છે.
છૂટા કરવા માટે બસ એટલું જ કહેવું છે કે તમે આટલા વર્ષની અમારી નોકરી છે એને પણ ધ્યાન રાખો, અને આટલા બધા કર્મચારીઓ, એકાએક પંદરસો કર્મચારીઓને તમે છૂટા કરી દો. એમને પંદરસો કર્મચારી નથી પણ પંદરસો કુટુંબોને એમણે રખડતા અને રઝળતા કરી દીધા છે. હવે આ લોકો ઈએમઆઈ હોય ને બધું હોય, ઘર કેમ ચલાવવું? ઘણાના બાળકો હોય, અભ્યાસ કરતા હોય, ઘણાના માતા પિતા વૃદ્ધ થઈ ગયા તો એ લોકોનું બી પાલન પોષણ કરવાનું, ઈએમઆઈ ચાલતા હોય, તો પછી એ લોકોએ હવે દસ દિવસમાં તો એ માણસ ક્યાં બીજે નોકરી શોધી લો? અને એની ઉંમર પ્રમાણે કોઈ નોકરી નાખે નહીં. સરકારી નોકરી એક એવી છે જે સાઠ વર્ષ સુધી સાચવી મૂકે છે લોકોને. બાકી પ્રાઇવેટમાં તમે જોવા જાઓ તો ત્યાં કોઈ ચાલીસ પછી કોઈ નોકરી નથી રાખતા. તો પછી એમનો વિચાર કરવો જોઈએ અને કન્ટિન્યુ રાખવા જોઈએ.
એ લોકોએ બે વર્ષ માટે અપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો, તેમ છતાં એક વર્ષ પહેલાં, એક વર્ષ પૂરું થયું છે, એક વર્ષ હજી બાકી છે, તેમ તેમ છતાં અમને એક વર્ષ પહેલાં કંપની જાણ કરવાની હોય, કંપનીમાંથી અમારે જો રાજીનામું આપવું હોય તો એક વર્ષ પહેલાં, એક મહિના પહેલાં અમારે એ લોકોને રજૂઆત કરવાની હોય, તેમ છતાં એ લોકોએ અમને એક મહિના પહેલાં જાણ કરી નથી. દસ દિવસ દસ દિવસ પહેલાં એ લોકોએ અમારા મેલ આઈડી પર મેલ મોકલી અમને પહેલી ફેબ્રુઆરી પહેલી ફેબ્રુઆરીથી બે હજાર છવ્વીસના રોજથી છૂટા કરવાનો અમને લેટર અમારા મેલ આઈડી પર અમને મળ્યો છે.